નમસ્કાર મિત્રો, જાણોસતયુગનીવાત ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, હું આજે તમને માચીસ વિશે જણાવું છું. તો મિત્રો, એક આપણે માચીસની પેટી વિશે વાત કરીએ. શું તમે જાણો છો કે ઘરના મંદિરમાં ક્યારેય માચીસની પેટી ન રાખવી જોઈએ? તેને મંદિરમાં રાખવાની સ્પષ્ટ મનાઈ છે. વાસ્તવમાં આપણું પૂજા ઘર મંદિરની સૌથી પવિત્રમાં કહેવાય છે. અહીં આપણે બધા દેવી દેવતાઓ રહે છે, તેથી દરેક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અને રોજ રીતે પૂજા કરો અને ભગવાનનું સ્મરણ કરો તો આપણા ઘરમાં સકારાત્મકની અસર થાય છે. તેમાં ઉર્જાનો વાસ રહે છે. પણ તમારી એક નાની ભૂલ તે સારા અને નકારાત્મક ઉર્જાના બધી નાખે છે અને તે પણ માચીસ દ્વારા. હા, પૂજા રૂમમાં માચીસ રાખવાથી ધનહાનિ થાય છે. આપણા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને તે ઘરમાં થતી ઘટનાઓ પણ શરૂ થાય છે. આપણે ઘણીવાર પૂજા કર્યા પછી માચીસને લાકડી નાખી દઈએ છીએ અથવા સળગાવી દઈએ છીએ. આ તમારા ઘર માટે બિલકુલ શુભ નથી. આપણા જીવનમાં સમૃદ્ધિ આવે ને માટે આપણા મંદિરમાં દેવી દેવતાઓની પૂજા કરાય છે, સુખ સમૃદ્ધિ થાય છે તેવી તમામ પવિત્ર વસ્તુઓ રાખવાય છે. તેથી માચીસ જેવી અશુભ વસ્તુઓને ત્યાં છોડી દેવી જોઈએ. ઘરના મંદિરમાં પૂજા કર્યા પછી માચીસની લાકડીઓ હટાવી દેવી જોઈએ અને તેની જગ્યાએ પવિત્રતા અને સકારાત્મકતા લાવે છે વસ્તુઓ જ રાખવી જોઈએ. શાસ્ત્ર અનુસાર તમારે તમારા ઘરના મંદિરમાં ક્યારેય પણ પેટીનો ઉપયોગ ન કરવો જોઈએ. તેનાથી તમારા દેવી દેવતાઓ ગુસ્સે થાય છે. બે પૂજા પછી પેટી તેથી મંદિરની નજીક ન રાખવી જોઈએ, પરંતુ કોઈ અન્ય જગ્યાએ મૂકી દેવી જોઈએ. તમે તેને બહાર મૂકી શકો છો. જો તમારે માચીસ રાખવાની હોય તો મંદિરની આજુબાજુ કબાટ અથવા ક્યાંય બીજે રાખવી જોઈએ. ત્રણ શાસ્ત્રો અનુસાર પૂજા કર્યા પછી ભગવાનના મોઢા સામે દીવો કરવો, પછી માચીસની લાકડી લઈને બહાર ફેંકી દો.
તેની આસપાસ છોડો, કારણ કે તે સારા ઉર્જા લાવે છે, જે તમારા જીવનમાં બધા પ્રકારની સમસ્યાઓ પણ લાવે છે અને જીવનમાં અનેક નુકસાન પણ લાવે છે. આ ઉપરાંત ઘરના મંદિરમાં લાઇટર જેવી જ્વાલનશીલ વસ્તુ ન રાખો, તમને તમારી પૂજાનું ફળ મળતું નથી. ચાર શાસ્ત્રો અનુસાર માચીસની લાકડીઓ સિવાય કેટલીક અન્ય વસ્તુઓ છે જે તમારા ઘરમાં મંદિરમાં ક્યારેય ન રાખવી. તમારે તમારા મંદિરમાં દેવી દેવતાઓની ખંડિત મૂર્તિઓના રાખવી જોઈએ. તેનાથી તમારા ઘરના સારા ઉર્જાનો રહે છે, ઘરના અશાંતિ આવે છે અને સાથે જ તમને આર્થિકથી પણ શારીરિક રોગો સુધીની સુવિધા સમસ્યાઓ સામનો કરવો પડે. પાંચ શાસ્ત્રમાં હિન્દુ પૌરાણિક માન્યાઓ અનુસાર કોઈપણ ઘરના મંદિરમાં સુકાઈ ગયેલા ફૂલ ન રાખવા જોઈએ. તે ઘર માટે શુભ અને અશુભ પણ ગણાય છે. તેના કારણે તમારે તમારી કારકિર્દી અને આર્થિક પ્રગતિમાં નુકસાન કરવું પડે છે અને સ્પર્ધા મળે છે. છ શાસ્ત્ર અનુસાર મંદિરમાં અગરબત્તી અને ધૂપથી રાખવી જોઈએ કે દીવાની સળગાવેલી વાટ ન રાખવી જોઈએ. તેને હટાવીને બરાબર સાફ કર્યા પછી રાખવી જોઈએ. સાત, તમારે તમારા ઘરના મંદિરમાં ક્યારેય ખૂબ મોટી મૂર્તિ ન રાખવી જોઈએ કે ઘણી બધી મુશ્કેલીઓ કે મૂર્તિઓ પણ ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ. તેનાથી તમારા ઘરમાં વાસ્તુદોષ પણ થાય છે. તમારા પૂજા ખંડમાં તમારા પૂર્વજોના ફોટા ન રાખવા જોઈએ. તેમનું એક અલગ એટલે કે એક જુદું સ્થાન રાખવું જોઈએ. આપણા હિન્દુ ધર્મમાં તમામ દેવી દેવતાઓની પૂજા તેમની આગળ અગરબત્તી ધૂપ પ્રગટાવીને થાય છે અને દીવા સાથે વિશેષ પૂજા પણ થાય છે. અહીં દીવાનો વિશેષ મહત્ત્વ છે. કોઈ પણ ધાર્મિક વિધિ કે પૂજામાં દીવો ચાલુ એ શુભ ગણવામાં આવે છે અને તેની સાથે ભગવાનની પૂજા કરવી તે પણ મંદિરના સરળતા દીવાને જોવું જ હશે અને આપણા જીવનમાં સકારાત્મક એટલે કે સારા અસર થાય છે. દીવામાંથી નીકળતો પ્રકાશ આપણા જીવનમાં અંધકાર એટલે કે દૂર કરી દે છે. જે ઘરમાં દરરોજ એટલે કે રોજ રીતે દીવો થાય છે અને ભગવાનની પૂજા કરાય છે તે ઘરમાં હંમેશા આશીર્વાદ રહે છે. આજના વિડીયો તમને જણાવીશું દીવા અને સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ તથ્યો વિશે.
કેવી રીતે પ્રગટાવવો જોઈએ અને તેનો સાચો નિયમ કેવી રીતે દીવો પ્રગટાવવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. હવે આપણે તેના વિશે વાત કરીશું. તો ચાલો કે વાસ્તુશાસ્ત્રમાં દીવો પ્રગટાવવા સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિયમો વિશે. એક, આપણા હિન્દુ ધર્મમાં દરેક શુભ કાર્યમાં દીવા થાય છે. દેવી દેવતાથી લઈને પૂજાપાઠ કરવા સુધી કોઈ પણ શુભ પ્રસંગમાં દેવી દેવતા પ્રગટાવી તેમને યાદ કરાય છે. દરેક વ્યક્તિએ પોતાના ઘરમાં સવાર સાંજ નિયમિત આપણે દીવો કરીએ છીએ, મંદિરમાં દીવો કરીએ છીએ. હંમેશા ઘરની દિશાનું ધ્યાન રાખવું જોઈએ. પશ્ચિમ દિશામાં ક્યારેય દીવો ન કરવો જોઈએ. દીવો હંમેશા પૂર્વ દિશામાં કરવો જોઈએ. ઘરમાં આર્થિક સમસ્યાઓ આવે છે, તેથી વ્યક્તિએ ખાસ કરીને દીવાની દિશા ધ્યાન રાખવી જોઈએ. માત્ર દીવો ચાલુ રાખવાથી બધી શુભ એટલે કે અશુભ શક્તિઓ દૂર જાય છે. ઘરમાં સારી શક્તિઓનો વાસ થાય છે. ઘરમાં શુભતા રહે છે. ઘરની તમામ સમસ્યાઓની મુક્તિ મળે છે. બે, પૂજા કરતી વખતે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે ક્યારેય કોઈ તૂટેલા દીવાનો ઉપયોગ ના કરવો જોઈએ. કોઈ પણ તૂટેલા દીવાને સળગાવતા ઘરમાં દરિદ્રતા આવે છે, ઘરમાં ગરીબી અને સમસ્યાઓ રહે છે. આથી પૂજા દરમિયાન કોઈ દીવો તૂટેલા નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. ત્રણ પ્રકારના સાંજે દીવો ચાલુ રાખવો કે તમારે ઘરના મુખ્ય દ્વાર પર એક દીવો સળગાવવાનો છે. આમ કરવાથી તમારા ઘરમાં સારી ઉર્જાનો વાસ થાય છે, ઘરમાં સમૃદ્ધતા આવે છે. અમે તમને કહ્યું છે કે દરેક વ્યક્તિએ તેના ઘરને નિયમિત પ્રમાણે રાખો. આનાથી ભગવાન પ્રસન્ન થાય છે. એટલું જ નહીં પણ તમારી ખરાબ વસ્તુને પણ સુધારે છે. જો તમે દરરોજ નિયમિત રીતે ભગવાનની પૂજા કરો છો તો તમારા ભગવાનની સાથે જ તમારા પિતૃ પણ ખુશ થાય. પરંતુ જો તમે અસમયસર ભગવાનની પૂજા નથી કરતા અથવા તો તમે પૂજતા નથી તો તમારા પૂર્વજો ગુસ્સે થાય છે. તેના કારણે તમને તેની ખરાબ અસરોનો સામનો કરવો પડે છે. દીવો સળગાવતા તેના ફાયદા. ચાર, દરેક વ્યક્તિની ઈચ્છા છે કે તેમના ઘરમાં ભગવાનના આશીર્વાદ હોય અને તેમના ઘરમાં લક્ષ્મી માતાનું આગમન થાય. વ્યક્તિ દર શુક્રવારે સાંજે પોતાના ઘરના મંદિરમાં પૂજા કર્યા પછી ગાયના ઘીનો દીવો ચાલુ રાખે છે અને તેમના ઘરમાં પૂર્વ ખૂણામાં રાખે છે. તેમના પર હંમેશા દેવી લક્ષ્મીના આશીર્વાદ છે અને ભાગ્યના દરવાજા ખુલે છે. આ દીવો સળગાવતી વખતે સૌ પ્રથમ તેમાં ઘી નાખો અને પછી લાલ રંગના દોરાની વાટ મૂકો. તેની સાથે તેમાં મોટું કેસર નાખી દીવો પ્રગટાવવો. આમ કરવાથી ઘરમાં ધન્યતા રહે છે. તે ઘરમાં ક્યારેય ધનની કમી નથી હોતી, એટલે ગરીબી નથી આવતી. પાંચ શાસ્ત્ર મુજબ પીપળાના ઝાડને પાણી આપવાથી અને તેની પૂજા કરવાથી શુભ થાય છે. તેની આપણા જીવન પર ખૂબ જ સારી અસર પડે છે. ઘરમાં ભગવાનની સાથે તમારા પૂર્વજો પણ નિવાસ કરે છે અને જે લોકો દરરોજ પીપળાના ઝાડને પાણી ચઢાવે છે અને ઘીનો દીવો પ્રગટાવે છે તેના બધા જ પૂર્વજો પ્રસન્ન થાય છે. તેની સાથે તમારા જીવન પર સારી અસર પડે છે. તેથી પીપળાના વૃક્ષની પૂજા કરો. 6. જો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો અભાવ રહે છે, ઘરમાં સુખ નથી, ઘરનું વાતાવરણ હંમેશા ખરાબ છે, પરંતુ જો તમારા ઘરમાં ખરાબ શક્તિનો પ્રકોપ હોય, સકારાત્મક ઉર્જા ન હોય તો તેની મુક્તિ મેળવવા આ બધી સમસ્યાઓ તમારે તમારા મુખ્ય પ્રવેશદ્વાર પર 12 દિવસ સુધી સવાર સાંજ સરસવના તેલનો દીવોનો પ્રગટાવવાનો છે. આ બધી સમસ્યાઓ મુક્તિ મળશે. આમ કરવાથી ઘરમાં આવતી ભારે સમસ્યાઓ જતી રહે અને ઘરમાં સકારાત્મકનો પણ પ્રવેશ થતો. સાત શાસ્ત્રો અનુસાર દરેક ઘરના રસોડામાં ચૂલાની બંને બાજુ એક દીવો ચાલુ રાખવો. આના કારણે તમારા તમામ ઘરમાં ક્યારેય અનાજની અછત નહીં રહે, તેમનું ઘર અનાજથી ભરેલું રહે. માન્યતા અનુસાર દરેક વ્યક્તિએ પોતાના ઘરના રસોડામાં બંને બાજુ એક એક દીવો પ્રગટાવવો જોઈએ. આવો દીવો રાખવાથી શુભ થાય છે. આના કારણે તમારા ઘરમાં ક્યારેય અનાજની ઓછી અછત નથી રહેતી, તેમનું ઘર અનાજથી ભરેલું રહે છે. જો મિત્રો તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.